Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Ram Hare Hare,
Krishna Krishna Hare Hare,
Krishna Krishna Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Ram Hare Hare,
Krishna Krishna Hare Hare,
Krishna Krishna Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Ram Hare Hare,
Krishna Krishna Hare Hare,
Krishna Krishna Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Ram Hare Hare,
Krishna Krishna Hare Hare,
Krishna Krishna Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Ram Hare Hare.
Krishna Krishna Hare Hare. बड़े भाव से बोलिए बाल Krishna લાલ
Krishna કી જય.
રામચંદ્ર
ભગવાન કી જય.
ભાગવત
ભગવાન કી જય.
કુળદેવી
માત કી જય.
સદગુરુ
ભગવાન કી જય.
अपने अपने માત
પિતા કી જય.
ઓમ
નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ.
વસુદેવ સુતં દેવં
કંસ
કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ
શ્રી કૃષ્ણ વંદે.
વંદે જગદ્ગુરુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
પરબ્રહ્મ પરમાત્મા પરમ કૃપાલુ ભગવાન દ્વારિકાધીશની પરમ કૃપાથી માં જગદંબા સ્વરૂપા આપણા કુળદેવી માના આશીર્વાદથી અને પ્રેમાળ પરિવાર, આટલો સંપ, આટલો ભાવ એવા ઓડેદરા પરિવાર કુતિયાણા અને મેર સમાજ કુતિયાણા ખાતે આયોજિત આઠ દિવસીય શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના આજે છઠ્ઠા દિવસના પ્રથમ સત્રમાં આપ સર્વે ભક્તજનો એવં જીટીપીએલના માધ્યમથી જે કોઈ આ કથાને માણી રહ્યા છે એ તમામ શ્રોતાજનોને વ્યાસપીઠથી મારા પ્રણામ. કથાનો ત્રિવેણી સંગમ ચાલે. ત્રણ જગ્યાએ કથાનો પ્રસંગ ત્રણ અલગ અલગ વક્તાઓ દ્વારા ચાલે છે. ત્રણેય જગ્યાએ વક્તાઓ અલગ છે, શ્રોતાઓ અલગ છે, પણ ધ્યેય એક છે, પ્રશ્ન બધે એક જ છે. નૈમિષારણ્યની અંદર અઠ્યાસી હજાર ઋષિમુનિઓ વતી શૌનકજી સૂતજીને આ જ પ્રશ્ન પૂછે છે, બાપજી કલયુગના જીવનો ઉદ્ધાર કેમ થાય? પરીક્ષિતને તો કળિયુગ આવડી ગયો છે, ત્યાં એ જ પ્રશ્ન સુખદેવજી મહારાજને પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી કળિયુગમાં કેવી રીતે હું મને મને કળિયુગનો શ્રાપ થયો છે, સાત જન્મ સાત દિવસમાં મારું મરણ છે, ઋષિનો શાપ, કળિયુગનો પ્રભાવ, મેં અપમાન કર્યું, બાપજી મને બચવાનો ઉપાય બતાવો.
આ બાજુ મૈત્રેય ઋષિના આશ્રમમાં વિદુરજીનો પણ એ જ પ્રશ્ન. હે ઋષિમુનિ, ભગવાન સ્વધામ જતા રહ્યા, કળિયુગની શરૂઆત થઈ ગઈ છે, હવે મારે જીવવું નથી, મને મુક્તિનો માર્ગ બતાવો. ત્રણેય જગ્યાએ એક જ પ્રશ્ન. વક્તાઓ જુદા, શ્રોતાઓ જુદા, પ્રશ્ન એક જ છે. અને આપણે ચોથી જગ્યાએ પણ આપણા બધાનો આ જ પ્રશ્ન છે, કળયુગથી બચવું હોય તો શું કરવું? કેવી રીતે કલયુગથી પાંચ ઠેકાણા બતાવ્યા, એ પાંચ ઠેકાણાથી હું ને તમે બચીએ એટલે તાકાત નથી કળયુગની આજે પણ મને તમને પજવી શકે. ઉપાય શું ભગવાન સુધી પહોંચવાનો? આપણામાં અનેક દુર્ગુણો છે, મારામાં છે, હું સ્વીકારી લઉં અનેક, પણ ત્રણ દુર્ગુણો એ આપણા મોટા મોટા શત્રુ છે. એટલે જ સનત કુમારોએ ભગવાનના વૈકુંઠના મેલના બે પાર્ષદો જય અને વિજય એમને શ્રાપ આપ્યો, તમારે ત્રણ વખત આસુરી યોનિમાં જન્મ લેવો પડશે. પછી ભગવાને આશ્વાસન આપ્યું, ચિંતા કરતા નહીં, બ્રાહ્મણના મુખમાંથી વચન નીકળવું એટલે એને મારે પણ માન્ય કરવું પડે, એમાં હું કંઈ ન કરી શકું, પણ ત્રણે ત્રણ જન્મની અંદર હું તમારો ઉદ્ધાર કરવા અવતાર ધારણ કરીશ. તો ત્રણ જન્મનો શાપ કેમ? એનું કારણ છે અનેક શત્રુ છે આપણા અંદર, બહાર કોઈ છે જ નહીં, એ તો આપણી માન્યતા છે. અંદર રહેલા ત્રણ દુર્ગુણો એ આપણા મોટા મોટા ત્રણ શત્રુ છે. એમાં પહેલો દુર્ગુણ છે મેરે ભાઈ બહેન લોભ. લોભને મારવા માટે જય અને વિજય પ્રથમ જન્મની અંદર હિરણાક્ષ હિરણ્યકશિપુ થયા, જેની આંખમાં માત્ર સંપત્તિ જ છે, એનું નામ હિરણાક્ષ અને હિરણ્યકશિપુ. લોભને મારવા માટે ભગવાનને પણ બે અવતાર લેવા પડ્યા. અનુક્રમે વરાહ અને નરસિંહ અવતાર ધારણ કરી બંને ભાઈઓનો ઉદ્ધાર કર્યો. ત્યાર પછી આ બંને ભાઈઓનો બીજો જન્મ રાવણ અને કુંભકર્ણ તરીકે થયો. એ આપણો બીજા નંબરનો શત્રુ કામ, ઈચ્છાઓ. આ ઈચ્છાઓ અનંત છે, એનો અંત આવતો જ નથી. ઈચ્છાઓનો અંત આવે એનો અર્થ એવો થાય કામનાઓને હું ને તમે જીતી લઈએ, અને કામનાઓને કોણ જીતી શકે? રામ. કામનાઓ મેરે ભાઈ બહેન, ઈચ્છાઓ છેક સુધી મરણ પથારીમાં ઈચ્છાઓ ત્યાં જ રાખે. મરણાસન હોય ને તોય ઈચ્છાઓ થાય, વહુ બેટા પુડલા કરતે ને, વહુ બેટા ભજીયા કરતે ને, મરવા ટાણે ઈચ્છાઓનો અંત છે.
અનંત ઈચ્છાઓ છે. તો એ ઈચ્છાઓને કેમ જીતાય? તો કે મર્યાદા. જીવનમાં મર્યાદા લાવો, ઈચ્છાઓને જીતી શકશો. રામ એટલે મર્યાદા. અને એ જન્મમાં રામા અવતાર ધારણ કરી બે ભાઈઓનો ઉદ્ધાર કર્યો. ત્રીજા જન્મની અંદર આ બંને ભાઈઓ શિશુપાલ અને દંતવક્ર થયા. એ ક્રોધનો અવતાર છે. મેરે ભાઈ બેન, થોડોક પ્રયત્ન કરો ને, થોડોક પ્રયત્ન તો લોભને જીતી શકાય, અઘરું નથી. સંતોષ લાવો એટલે લોભ જીતાય. થોડોક પ્રયત્ન કરો તો કામના, વાસના પણ હું ને તમે જીતી શકીએ. અથવા તો અમુક ઉંમર થાય પછી વાસના જતી રહે, નબળી પડી જાય. પણ મેરે ભાઈ બેન, ક્રોધનું કંઈ નક્કી નહીં. એટલે સો ગાળો કાઢી એ શું બતાવે છે? ક્રોધને જીતવો બહુ કઠિન છે, અતિ કઠિન છે. મેરે ભાઈ બેન, આ ત્રણ આપણા મોટા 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 દુશ્મન છે અંદરના, જે ભગવાનને મને તમને ભગવાનથી વિમુખ કરે. આ ત્રણ દુર્ગુણો, આ ત્રણ દુર્ગુણોને જે